શું કેવું બાલી પહાડ વિશે?
ઉપર વાલી દુનિયા.
સુકૂન વાલી
મેગી હે, મેગી બનાવીશ.
શું કેવું તમારું સુહાના બેન?
જામફળ ખાઉં છું.
એને ફ્રૂટ ખાય છે ભાઈ, આયા તો ઠંડા ઠંડા ફ્રૂટ ખાય છે.
સારું.
Thank you.
ચલો, એક ગયું એમાં.
Thank you. હું નહીં ખાઈશ.
પૂજા.
બે થોડાક વિખાઈ ગયા.
તો ગાઈઝ,
ફાઇનલી અમે પહોંચી ગયા છીએ અને આ છે અમારો લગેજ એન્ડ આ છે અમારી ટ્રાવેલા. આ લોકો આવી ગયા છે. શું કે ખુશ્બુ, કેવું ઠંડી કેવી લાગે છે?
ઓકે ઓકે જાજી.
ઓકે ઓકે છે, હજી બરફમાં જશું ત્યારે વધારે લાગશે. ગઈઝ, અમે હિમાચલ પ્રદેશ પહોંચી ગયા. હવે અમે કુલ્લુ, મનાલી, શિમલા એ બધે જવાના છે. બાલી, ચાલો.
ગાઈઝ, ગુડ આફ્ટરનૂન. તો મને તો યાર ટાઈમ જ નહોતો જતો, ખબર નહીં, સવારનો ટાઈમ જાય જ નહીં કોઈ રીતે. દિલ્હીથી ચંદીગઢ આવ્યા, ચંદીગઢ આવ્યા ને તો કેટલા વાગી ગયા ખબર? 12એક વાગી ગયા, 12, 12:30. પછી ત્યાં અડધી કલાક અમે વેઇટ કર્યો, ત્યાંથી અમે નીકળ્યા. અત્યારે વાગ્યા છે 2:30. અમે પહોંચી ગયા છે કલ શું છે, કોટલા, કતલા, કતલા એવું કંઈ છે. શિમલાની પહેલાં આવે છે અને બહુ મસ્ત છે પહાડ, બહુ મસ્ત છે. અમારા જેવા જ પહાડ છે, પણ અમારા થોડાક અમારા ઊંચાઈ છે ને આમ પહાડે છે, પણ બહુ બધા નથી. અહીંયા તો પહાડ ઉપર ઘર ને એટલું મસ્ત
મસ્ત મસ્ત છે. ચાલો ગાઈઝ, અત્યારે હવે લંચ કરવા જવાના. ટાટા.
ગાય ગાઈસ, ગાય અલગ છે. પૂજા કે છે કે બધું જર્સી જેવી જ છે, પણ જર્સીના શિંગડા નાના હોય, પણ એમના શિંગડા વળેલા છે, નાના નાના જ છે, પણ બ્રીડ જ છે.
ગાય છે ને ગાય. બકરીના શિંગડા ના હોય, બકરીના. બકરીના શિંગડા ના હોય, બકરીના.
એવા છે આવડિયા ગાયના આમ.
ભાઈ, તારા જેવી જ લાગે સેમ ટુ.
ગુજરાતની બાર.
ગાય
જરાય નથી ગાય જેવી.
થોડી ગાય.
હા, બસ બસ, બંધ થઈ જા તું, જરાય ભોળી નથી.
કૂતરા જેવી પધરાવી દઈ.
ઓહો હો હો.
કા? લગનમાં ગાય જેવી ગઈ ને પછી કૂતરા જેવી પધરાવી દઈ પૂજાના.
કૂતરા જેવી ની, ખૂટિયા જેવી પધરાવી દે.
ગાય જેવી ગઈ ને ખૂટિયા જેવી પધરાવી દઈ.
એટલે કેવું વ્યૂ છે? વ્યૂ કેવું છે?
બહુ મસ્ત છે, સનરાઈઝ થાય છે. આજે અમે સનરાઈઝ જોયું ને સનસાઇટ જોયું. નહીં, સનસેટ જોયું, સનરાઈઝ જોયું.
સનસેટ.
કેવું મસ્ત સવારે.
તારું આ નીચું કર.
હા,
નીચું કરી, ઊંચું થઈ ગયું.
શું છે ને?
બાલીબેન સુઈને ઉઠી. હવે એ તો ઊંચું રહી ગયું. યા, એક કાન ઊંચો ને એક કાન નીચો. સો ગાઈઝ, આજના બ્લોગમાં એટલું જ. હવે અમે કદાચ હોટલે વહી જાઉં અને આ ફ્રેશ બ્રેશ થઈને સૂઈ જશું. આજે આખો દિવસ ટ્રાવેલિંગ કર્યું, તો કાલે સવારે ફરવા બરવા જશું. Okay, bye bye. So hello guys, good morning, welcome back to our family vlog. તો આજે થઈ છે 16 તારીખ. 2 દિવસ અમે ટ્રાવેલ કર્યું એન્ડ શું કહેવાય, આજે હવે અમે ફરવાનું સ્ટાર્ટ કરશું અહીંયા. અત્યારે અમે છીએ શિમલામાં. 2 દિવસ ટ્રાવેલિંગ ગયું. 14 તારીખે નીકળ્યા હતા. 14 તારીખે નીકળ્યા અને અમદાવાદ પહોંચ્યા. ત્યાં રાતે રોકાણા અને સવારની ફ્લાઇટ હતી, સવારે વયા ગયા ફ્લાઇટ, અમદાવાદની ફ્લાઇટમાં દિલ્હી. એટલે થઈ 15 તારીખ. 15 તારીખે દિલ્હી પહોંચ્યા. ત્યાંથી શું કહેવાય, ટ્રાવેલામાં અમે પહોંચ્યા ચંદીગઢ અને અહીંયાથી પાછા અમે શિમલા. એટલે આખો દિવસ 2 દિવસ થયા. હવે આજથી ફરવાનું શરૂ થશે અને અહીંયાનું સ્ટે બહુ સારું છે. આજે અમે ફરવા જવાના છીએ. શિમલાની જગ્યા છે કંઈક કુફરી અને શું કહેવાય, જાખુ ટેમ્પલ, તો ત્યાં જવાના છીએ. રાતે બધા લેટ સુધી બધું ફ્રેશ બ્રેશ થયા, જમ્યું વમ્યું અને નવરા થયા. પછી મોડા મોડા સૂતા બધાય. ઠંડીની તો વાત પૂછો ગાઈઝ, આમ થોડીક ઠંડી છે પણ અમારે અહીંયા ગિરનાર છે ને, એટલે અહીંયા પણ આવી જ ઠંડી પડે. એટલે થોડીક આમ છે કે હાલો ભાઈ, એટલી બધી ઠંડી નથી લાગતી. બે છોકરીઓ બીજી છે એને થોડીક ઠંડી લાગે છે.
મને તો એટલી બધી લાગતી નથી. જો મેં સ્વેટર એ નથી પહેર્યું, મેં ખાલી ટી શર્ટ ને એક લેંઘો જ પહેર્યો. અને યાર, એના વ્યૂ કેટલા મસ્ત છે. એવું તો એ વિચારવું હોય કે આ લોકો પહાડો ઉપર કેવી રીતે આ મકાન બનાવે છે, બાંધી કેમ શકે છે? એમ લાગે છે, એટલે લાગે ઓહો, વ્યૂ કેટલું મસ્ત છે. પહાડ આવીએ તો કે અહીંયા રસ્તા હોય અને અહીંયા મકાન હોય, રસ્તા હોય અને મકાન હોય. અને રસ્તા કેવા, આમ જાઓ આમ જાઓ આમ જાઓ ને આમ જાઓ. અને હેવી ડ્રાઈવર વન વેમાં કેવી રીતે આપતો હોય, બસે આમ કરીને આમ વળી જાય, પણ પડવાની બીકી ના હોય. જો કે એ લોકોનું રેગ્યુલરનું હોય એટલે એને કંઈ હોય નહીં. આપણે તો આમ નવીન લાગે ને. અને નકરા પહાડ, નકરા પહાડ. યાર, વ્યૂ કેટલું મસ્ત છે. આમ જો તમે, કેટલું મસ્ત વ્યૂ છે. એમ થાય કે આપણે અહીંયા જ રહી જઈએ. હા, પહાડોની થેરેપી ભાઈ. અને સન આવે ને એટલે સવારે સૂરજ ઉગે ને તો એ રાત સુધી આવો ને આવો સૂરજ હોય. જે સવાર ઉગે ને, આપણે કેમ સવાર ઉગે થોડો થોડો આછો આછો હોય કે ઓછો પ્રકાશ પડે, એમ કે ઠંડીના લીધે એટલો પ્રકાશ તો એ આપે નહીં. પ્રકાશ તો આપે પણ એટલો તડકો ના લાગે એમ આપણને. એટલે આપણને એમ જ લાગે કે હજી સવાર જ થઈ છે, 4-5 વાગે એવું જ હોય. અને જે સનસેટ થાય ત્યારે જે વ્યૂ હોય, ખતરનાક ભાઈ સાહેબ. હવે અત્યારે હજી સૂતા છે બધાય, કહે છે કે 9-10 વાગે નીકળશું અહીંથી. તો મેં ગરમ પાણીનું અત્યારે સુવિધા છે એટલે વાંધો નથી. એટલે હવે હું નાવા જઈશ એન્ડ પછી હું રેડી થઈશ અને પછી આપણે મળ્યા. Okay, bye. અત્યારે બ્રેકફાસ્ટ કરવા જઈ રહ્યા છીએ. આજે ખૂબસૂરત હસીના અને બાલીબેન હજી ઉઠ્યા છે, તો બાલીબેન હજી તૈયાર થશે તો અમે જઈએ છીએ. અને મેં મસ્ત નાહી લીધું છે, તમે જોઈ શકો છો. ઓકે ગઈસ, ચાલો હાલો. શું કે, શું મજા આવે છે? ઠંડી કેવી લાગે? ક્યાં જવાનું છે? ઉપર જવાનું છે? હું તો રાત સુઈ ગઈ એટલે મને ખબર નથી ક્યાં જવાનું છે.
ઉપર જવાનું છે નાસ્તો કરવા માટે.
વાવ, મસ્ત છે લોકેશન.
હું સુતી નથી હજી, લાગ્યું છે. આ લોકેશન છે.
ગાઈસ, આ લોકેશન જો. વાવ. તો ગાઈસ, ખુશ્બુએ સુહુને એમ પૂછ્યું કે આપણે અત્યારે ક્યાં દિશા ઉપર છીએ આપણે?
તો મેં એને એવું કીધું છે.
તેણે એમ કીધું કે ટોપ ઉપર, તો આણે એમ કીધું કે કઈ દિશા ઉપર?
ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ, ચારમાંથી એક દિશામાં અત્યારે આપણે છીએ.
કોઈ એક ચૂઝ કરો. એકમાંથી, એમાંથી એકમાં હે.
એમાંથી એકમાં જ છીએ. એમાં મારી જવાબદારી છે, એમાં કઈ ખોટું હોય ને એટલે તું કે હારી જાઉં.
બાલી.
ખોટું બોલે તને ખબર?
હું કોઈ દિવસ ખોટું ના બોલું.
બાલી, આપણે ક્યાં છીએ?
ટોપ ઉપર.
હિમાચલ પ્રદેશ.
હા, ક્યાં, કઈ દિશા આવે?
ઉત્તર, ઉત્તર જ થાય ને, ઉપર હે.
તમારું શું કેવું છે શું મેડમ?
મારા ખ્યાલથી તો એવું લાગે છે કે આપણે
હે?
છીએ ક્યાંક.
ક્યાંક છીએ, ક્યાંક છીએ, પહાડોમાં ક્યાંક છીએ, પહાડો.
ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ વિશે આજે સ્ટડી કરી લઈશ. કાલથી તમને એના બધા જવાબ સાચા મળશે.
ઓકે ગાઈઝ, આ છોકરીને એટલી નથી ખબર કે કઈ દિશામાં જઈએ. આમ જો તો ધૂળ પડી તારા ઉપર.
હે ગાઈસ, અમે લોકો નાસ્તો કરવા માટે આવી ગયા છે ક્યારના. હું ને પૂજા બહુ સિન્સિયર છીએ એટલે અમે લોકો વહેલા જાગી ગયા અને વહેલા આવી ગયા. અને આ બે લોકો બહુ લેટ આવ્યા છે. જો કે ખુશ્બુને તો ઓલવેઝ વાર જ લાગે.
પછી
હું તો ટાઈમ પંચુઅલ હે.
હજી અમે લોકો નાયું નથી, બટ નાસ્તો કરવા આવી ગયા છે.
ટાઈમ પર શું તો ટાઈમ પર.
નાસ્તો કરીને ફટાફટ નાવું પડશે ને ફટાફટ જવું પડશે.
ઓકે, ચાલો નાસ્તો કરવા.
નાસ્તો બહુ મસ્ત છે અહીંયાનો.
છોલે ભટુરે, ચા, પૌવા અને ઓટ્સ, ચોકોસ,
ચોકોસ ચોકોસ છે, ચોકલેટ્સ વાળા પણ છે.
બંને અલગ અલગ છે.
પૂજા, તું કયા ખાય છે?
હું તો પૌવા વાળા ખાઉં.
બહુ સરસ છે, મસ્ત મસ્ત.
તો નાના છોકરા ખાય. તું નાની હો?
હું તો નાની જ છું ને તમારા બધા કરતા.
બધેથી નાની તો આ હે. મસ્ત.
બહુ મસ્ત.
બહુ મસ્ત. શું જેને પતલું ખાવાનું પેલું થવું હોય ને એને આ ખાવાનું હોય, આ ના ખાવાનું.
એવું હોય, કાલથી ખાઈશ, આ નહીં ખાઉં.
એ તમને ભાવે ખાલી ઓટ્સ ને દૂધ જ.
આજે ખાવા દો.
કાલું ખબર હોય કે ના હોય આપણે. તો ગાઈસ, બાય.
તમે લોકો તો હશો જ.
બે ખાતી ભાઈ.
ગાઈસ, નાસ્તો બાસ્તો કરી લીધો છે. હવે અમે બહાર જવાના છીએ અને મને અત્યારે યાદ આવ્યું કે હું રૂમ ટૂર તો કરવાનું બાકી રહી ગયો. હવે અત્યારે રૂમની હાલત કેવી છે કે હું રૂમ ટૂર કેમ કરો છો? ચાલો મેસી રૂમ ટૂર કરીએ. <laughs> તો ગાઈઝ, મેસી રૂમ ટૂર તમે જોઈ શકો છો. અહીંયા ચપ્પલ પડ્યા છે. આ મસ્ત એવું બાથરૂમ છે, જો. વાવ, કેવડું મોટું છે આ જો. એટલે મસ્ત મિરર છે. આ શું છે? જાડી, એને ઇગ્નોર કરો. હા, નહીં, સોરી, જાડીને પતલી, પતલી કમર, પતલી કમર, પતલી કમર.
હું જાડી નથી યાર.
સો ગાઈઝ, જો આ બેડ છે. બેડ સારો છે, બે જણા હમાઈ જાય. અહીંથી બહુ મસ્ત બાલ્કનીમાં વ્યૂ આવે છે, તમે જોઈ શકો છો. વ્યૂ તો અહીંયા ખૂટે જ નહીં, ખૂટે જ નહીં. જેટલા વ્યૂ તમે જોવો એટલા. જો, ઓ ભાઈ, પહાડોમાં આવી ગયા, પહાડોમાં, પહાડોમાં. ઇલાહી મેરા જી આએ આએ. ઓકે ગાઈસ, જોઈ લીધો, આ રૂમ ટૂર હતો, મેસી રૂમ ટૂર. અને આ એકચ્યુઅલી વસ્તુ આ બતાવવાની તો રહી ગઈ તમને. શું શું કરે છે, વિચારે છે? શું શું વિચારે છે તું?
હું શું પહેરું?
શું પહેરું? શું એ શું એટલા જ કપડા?
આમાં છે હજી.
એમાં તો ભલે, હું તો વિચારવા પડી કે હું એટલા જ કપડા કા.
હજી આમાં પણ છે.
સો ગાઈઝ, હું તો શું જ કહું હવે તમને. પહેલાં હું દરવાજો બંધ કરી દઉં, કોક કહેશે કે શું કરે છે. તો ગાઈઝ, હું તમને શું કહું, મને એમ કે ફ્લાઇટમાં જવાનું છે એટલે વજન વધારે થશે, બરાબર? એટલે મેં કેટલા કપડાં કાઢી નાખ્યા. અત્યારે મને પેલું થાય કે ના કાઢ્યા હોત તો સારું હતું, કેમ કે હવે તો ટ્રેનમાં જવાનું છે અમારે જતા વખતે. તો હવે તો ગમે એટલો સામાન હોય એટલે કાંઈ વાંધો ના આવે. તો એક જ ટ્રોલી બેગ લેવાની, એમાં ઓછા કપડાં લઈ આવ્યા.
તો હું વિચારું છું કે અહીંથી કંઈક શોપિંગ બોપિંગ કરી લો, પણ અહીંયા થોડું ઘણું મને લાગે છે કે મોંઘું મોંઘું હશે, પણ કાંઈ વાંધો નહીં, આપણે પહેરવા છે એટલે આપણે લેશું, જોઈએ આપણે કે શું છે, સારું હોય તો લેશું એમ. અને શું અત્યારે ફૂલ ડિપ્રેશનમાં છે કે શું કપડાં પહેરવા. શું હું પહેલાં નાવા જા, પછી જ કપડાં ગોતજે.
ચલો હું
ઓકે ગાઈસ, અત્યારે નીકળવાનું છે ને આ લોકો લેટ ઉઠ્યા છે. હું 8 વાગ્યાની ઉઠી ગઈ છું. મેં કીધું વહેલું ઉઠી જાઉં. મેં 8 વાગ્યાનો અલાર્મ રાખ્યો હતો. મેં કીધું વહેલી ઉઠી જાઉં. મેં કીધું નકર આ કોઈ ઉઠવાની નથી. ઉઠીને સીધું નાહી આવ્યું, જો વાળ બાળ ધોઈને ગયા, એક નંબર મજા આવી ગઈ. ઓકે ગાઈસ, ચાલો હવે ત્યાર બે થઈએ અને પછી જઈએ. સો ગાઈઝ, અમે રેડી થઈ ગયા છે, તમે જોઈ શકો છો. મેં પેન્ટને પહેર્યું છે, માથે જેકેટ, નીચે ટી શર્ટ પહેર્યું છે. આ જો અમારી હિરોઈન કેટલી સરસ લાગે છે. ઓ my God. સો હવે અમે જવાના છીએ શિમલા ફરવા. યે, ચાલો ગાઈઝ, હવે આ બે એક રેડી થઈ જાય ને એટલે હા અમારું કામ પતે. રૂમની હાલત તો જોવા જેવી છે.
હજી કૃષ્ણની
કૃષ્ણાબેન રેડી થઈ ગયા છે, શૂઝ પહેરવા છે. ભલે શૂઝ પહેર, હાલ ફટાફટ હાલો. કેવી લાગુ છું? પેન્ટ પહેર્યું છે, શૂઝ નીચે અને નીચે મસ્ત એક ટી શર્ટ પહેર્યું છે. ત્યાં છે ને આપણે ફોટો બોટો પાડશો. તે પણ દીધા હતા. મારા રેડી થઈ ગયા, નીકળ્યા છેલ્લા બેલા લઈને એકદમ સીનું નાખવા. વાવ, હિરોઈન તો આ જ છે હો ભાઈ. બાકી બધા તો અમે તો સાઈડમાં આવ્યા, સાઈડમાં.
બસ આ બહુ વધી તો ગયું યાર.
વધી તો નથી ગયું, વ્યાજબી હે બીટુ. ઓહો ભાઈ ગોશ, ગાઈસ તમે ખાલી વ્યૂ જો.
નથી જાવું?
હાલો હાલો,
તો સુઈ જાય.
એવું છે. હવે આ જુનાગઢ વાળા બહુ વાર લગાડે, શું કરું?
તો સુઈ જાય, તો સુઈ જાય.
હા, તમને તો ખબર જ છે, તમે જુનાગઢ.
ચલો ગાઈસ, આ અમારા ટ્રાવેલ વાળા છે,
તમારે અમને કલાક પહેલું કહેવાનું. હવે તમે છે ને ટાઈમિંગ એક કલાક વહેલો કહેજો. 9 વાગે જવાનું, 8 વાગે.
વિઝન ટ્રાવેલ હબ. આમનો કોન્ટેક્ટ કરજો તમારે ફરવું હોય તો કુલ્લુ મનાલી એન્ડ બધે.
હા, અમારા ઇન્સ્ટાગ્રામ પર અમે કોલેબોરેશન બી કરશું, સ્ટોરીમાં મેન્શન બી કરશું. તમે અહીંયા જઈ જોઈ લેજો.
ઓકે, આ છે જો એનો લોગો. હાલો હાલો.
હેલો ગાઈસ, હું છે ને શિમલા નથી ગયો, પણ હું આ લોકોને શિમલાનો પાર્ટ બનવા માંગુ છું. વિડીયો કોલમાં જોઈ જોઈને જોઈ કે હું શિમલા છું, મનાલી છું, ગુલમર્ગ છું.
વાવ, શિમલાનો પાર્ટ બનવા માંગે છે એટલે અમે એને શિમલામાં ફરાવીએ છીએ વિડીયો કોલ થ્રુ.
આ લોકો મને લઈ તો ના ગયા એમને.
વાવ
આ આ આ આ આ નહોતી લઈ ગઈ. શું તને એમ ના થાય કે રિઝવાનને લઈ જઈએ આપણે?
રિઝવાન, મેં તને કીધું તું, તું બિઝી હતો.
જો જો,
અમે પણ જાશું, કઈ વાંધો નહીં.
એવું છે, ત્યારે અમને વિડીયો કોલ કરીને બતાવજો.
એવું છે? હા, અમે ત્યારે અમે તો જોઈ લીધું, પણ એકચ્યુઅલમાં તો
અમે તો જોઈ લીધું. ઓકે,
પણ અમે લોકો, અમારી પાસે ફોર વ્હીલ નથી ને, તો આ લોકો અમારી સાથે ન આવે, એટલે અમે એકલા એકલા જઈએ.
અરે જો આ જો આ જો, એવું નથી યાર રિઝવાન, એસા નહીં હૈ.
ઓ જય હું કે. ઓકે ચાલો, બાય બાય.
સો ગાઈઝ, અત્યારે અહીંથી વ્યૂ જો તમે, અહીંથી હિમાલય દેખાય. ઓ ભાઈ સાહેબ, ઓ my ગોડ!
પાછળ કેવું મસ્ત ઓલા હે ને, આખા બરફ વાળા પહાડ દેખાય છે.
અમે અત્યારે પેટ્રોલ પંપે ઊભા રહ્યા છે. અત્યારે ફોટો બોટો શૂટ બધું ચાલુ છે. આમ જો, ઓ my God!
zoom કરે.
So guys, અમે અત્યારે કુફરીના જે શોપિંગ કરવા માટે બધા આવી ગયા છીએ. અહીંયા કુફરી જગ્યા છે અને અત્યારે હવે અમારે બેસવાનું છે ખચ્ચર ઉપર. જે આવી રહ્યા છે, આવી રહ્યા છે. કેવું કેટોડો છે, કેટોડો કેટોડો.
मैम, घूमने के लिए कुफरी का जो main side scene, adventure full package 1500 पर पर्सन है, जिसमें घोड़े का आना जाना इंक्लूड है।
ઓકે.
घोड़ा जहाँ महासु पीक पे ड्रॉप करेगा, वहाँ घूमने के लिए महासु पीक, नाग टेम्पल, बिचू टेम्पल, एडवेंचर का 6 गेम इंक्लूड है और कुफरी फन वर्ल्ड पार्क आएगा। गेम में आपके सिंगल जिप लाइनिंग है, कपल है, लैडर है, net climbing, valley crossing, bridge jumping,
Guys, અત્યારે અમે ઘોડાની રાઈડ કરવાના છીએ ઉપર સુધી અને અહીંયા એડવેન્ચર એક્ટિવિટીઝ કરવા માટે જવાના છીએ. સો ગાઈઝ, કેવું ફીલ થઈ રહ્યું છે તમને? ઠંડી કેવી લાગે છે?
ઓકે છે.
હે બાલી, ઠંડી? ત્યાં નીકળ્યા હતા ત્યારે એમ લાગતું હતું કે ઠંડી હશે એટલી? ના ભાઈ, તો ભાઈ જોઈ લ્યો શું પહેર્યું ઈ. ઠંડી ના લાગે તો સારું આમને. ચાલો, ઘોડા ઉપર બેસો બધા હવે. હાલ બાલી, બેસ, તાર વિડીયો બનાવ જા. હાલે શું જા.
યાર, નો વેરી આવ્યા યાર આપણે.
<laughs> ઓ શિટ, अब क्या करेंगे?
આમાં
લઈ જશે.
બધું લઈ જ લે મારી પાસેથી.
હાલો ભાગો હવે રાણી લક્ષ્મીબાઈ.
ના ના, એકલો એકલો ઘોડો હાલવા માંડ્યો, મને બીક લાગે. બાલી, બાલી, ક્યાં જાવ તું? ટાટા. ખુશબુ પડતી નહીં. ખુશબુ, કેવું લાગે?
ओए, ध्यान दे, घोड़ा क्या करे।
સો ગાઈસ, બાલી રાડો રાખે. બાલી કે એકલો એકલો ક્યાં ભાગે? બિચારો ભર્યા, કેટલું જુલમ કરીએ છીએ આપણે. જો કાંઈ એનું કામ છે, એનું ખાવા પીવાનું છે. સોરી ગાઈસ. સો ગાઈસ, કેટલા બધા હોર્સ છે જો. આને ઘોડા ના કહેવાય, આને ખચ્ચર કહેવાય. અહીંયા છું બધાથી આગળ, મારી સાથે હાલો. બહુ તેજ હાલે છે કઈ સાહેબ, બહુ તેજ હાલે જો ને. હા મમ્મી, એને જોયો છે રસ્તો, એને જોવાની જરૂર નથી. હાય, હેલો, તારી હેરસ્ટાઈલ મસ્ત છે. એ ભૂરો, એ ભૂરો, ભૂરો કેવો મસ્ત. મારો ઘોડો છે ને એ બધા કરતા હે ને તેજ હાલે છે. આ બધાના ઘોડા છે ને જરાય હાલતા નથી. આ બધાના ઘોડા જરાય હાલતા નથી. મારો ઘોડો છે ને બહુ તેજ છે, બધાથી આગળ જાય. બસ મને પાડે નહીં તો સારું. ઓકે, બધા પાસે દોરી, મને પાસે દોરી નથી, મારે દોરીની જરૂર જ નથી. હું એકચ્યુઅલી જોઉં કઈ ભાઈ જો. એલા ગાય નથી. મારી સાઈડ કાપો, મારે ઘોડાને આગળ જવા નથી દેતા તમે. એટલે એ ભાઈએ તો ઘોડો કીધું હોય પણ છે ખચ્ચરા. એ છે, પકડો યાર. ખુશબુ કઈ છે, પકડો યાર. એ આને ક્યાં જવું? આને લ્યો ને તમે કોક યાર, આડો જ ભાગે છે. એ બાલી, આડો જ ભાગે છે. અરે ભાઈ ગયો, ભાઈ ગયો. એ માઈ મા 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 મા, તો ધક્કો માર્યો હશે. જોયો, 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 બધાથી આગળ. હાલે, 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 હાલે. બાલી, તને શું આવડતો? આમ જો મારો ઘોડો, મારે પકડવું ના પડે. આમ જો કાંઈ બધાને ધક્કો મારીને વયો છે. એમને મને ધક્કો મારીને વયો છે.
ત્યાં એમને જ જાય.
ભલે આની હેરસ્ટાઈલ હારી હે, કેટલામ કરે?
એના હેર માટે એને રેગ્યુલર કરીએ છીએ, એટલા માટે એના હેર આટલા સ્મૂથ ને આટલા મસ્ત શાઇન કરે છે.
હાય કાલુ.
ધ્યાન તો રાખવું પડે ને એનું હેરનું. પણ આ બહુ વાયડો છે, બહુ ભાગ્યો જો.
અમારે જેવો ભણો હતો, અમારે ધક્કો મારતો મારતો ભાગે ભાઈ. આ ખાડો છે, ખાડો. ના મારે એને કેવું તો પડે. આ જો અમે તો કેવા દોડતા દોડતા આવે. ગાઈસ, જો આ ખાડો એને ખબર છે, આ લોકો એમ કીધું કેવો ભાગે. ચાલ ચાલ ચાલ, આપણે બધાથી આગળ જવાનું છે. હાલ હાલ. ચલો ગાઈસ, મારો ઘોડો થોડી વાર થાકે હોય એટલે ધીરે ધીરે ચાલ. તો બહુ યાર, આમાં તાકાત કેટલી આ ગન્નાને ખવડાવતા સારું હશે. ઓલા તો જોવાથી આવે છે ધોળતા, ધૂળ ઉડાડતા ઉડાડતા. બાય બાય ક્યુટી, કેટલું બધું કામ કરીને તમે આવ્યા. ટાટા, બાય બાય. હાય. અમે ઘોડાની સવારી કરી લીધી એટલે હવે અમે ના બેસી શકીએ છીએ. મસ્ત.
કેવું ક્યુટ છે.
જેને ડોસીના વાળ ખાવા હોય. Yak yak yak. વકી કર. એને ટેસ્લા માંથી ઉતરા છે. મજા આવી?
બહુ મજા આવી યાર.
ખુશબુ તો રાયડું નાખ દીધી. ખુશબુ કેવી રાયડું નાખ કે ખાઈમાં પડે ને બધી ખબર પડે.
ભાગી જાવ તો મેં કીધું આમાં પડી
કઈ છે ને, મેં એને અહીંયા બેહી ગયો તો મેં કીધું અહીંયા નથી જવાનું, તો એ કે અહીંયા જ જવાનું, એને ખબર છે. બોલો ભલે, કેવી મજા આવી?
Thank you એવી બિચારા.
મજા આવી? મેં તને thank you કહી દીધું, મેં કીધું thank you.
એને નથી thank you કીધું, ખચ્ચરને thank you.
હા, કેવું પડે એને. હા.
બિચારો આખો દિવસ.
યુ ઓ બાપા.
હું બે વાર પડતા પડતા બેચી છું.
તો એ પડતા પડતા બચી ગઈ જો.
યુ માં. ચલો, હવે આગળ આપણે એક્ટિવિટીઝ કરીએ. અત્યારે બી તારે બાલી ફોટો પડવા આવી છે.
मैं तो आपको बता रहा हूँ, बाकी बाकी आपकी मर्जी है, मैं तो
વાવ, કેટલું ક્યુટ છે. સમજો, કેવું મસ્ત કે એના મોઢું ક્યાં આમ આંખ જ દેખાય. સમજો, વાવ, કેટલું ક્યુટ છે. ચલો ફટાફટ. ઈ માય.
એ તો ગાઈસ, ये शिमला કે સસલા.
આ જો કેટલું મસ્તનું સસલું છે, ક્યુટ.
આ બહુ ક્યુટ છે.
આ બહુ ક્યુટ. હાલ તને ફોટા પાડ દઉં.
શૂટ કરીશ.
અત્યારે બધું શોપિંગ બોપિંગ માટે બધું છે અહીંયા.
કેવા છે એમાં છે.
બલજાર કઈ લેવાનું નથી ને? ટોપી જ છે પણ અહીંયા તો ટોપી ને સ્વેટર છે. ખાલી એક પ્રાઇસ પૂછીને જો તો કેટલી?
વધારે જઈશે.
550, 650. સારા કહેવાય એમ તો, સસ્તું એમ કેટલું.
वो 400 की है।
આ પૈસા વાળા લૂંટી લ્યો.
પૈસા વાળા જો વાળી વાળા બેન, ટોપી વાળા બેન, પૈસા વાળા.
તમારા લોકોની દુઆથી બહુ પૈસા વાળી જલ્દી થઈ જાય.
Oh my God, oh my God.
ले लो, कम कर देंगे।
गुजराती है।
हम भी पहाड़ी है, हमारे वहाँ पे भी पहाड़ों है।
આ બેન પાદરિયાથી આવ્યા છે. અમાર ખુશ્બુ બેન પાદરિયાના છે.
ठीक है, ठीक है, ठीक है।
हमारे वहाँ पे भी पहाड़ है ऐसे ही।
पहाड़ है?
हाँ, वहाँ पे गुजरात का सबसे बड़ा पहाड़ है गिरनार है, गिरनार।
जूनागढ़।
जूनागढ़ से है हम, आपको पता है?
हाँ, जूनागढ़ पर जानता हूँ।
आप आए हो कभी वहाँ पे?
बचपन में गया था।
बचपन में गए थे?
हाँ।
वहाँ पे भी बहुत अच्छा है, वापस आना।
बचपन में गया था, भाग के गया था घर।
चलो चलो।
हेलो, सारी आओ, टोपी ए निकालो, खींच लो फोटो एक एक।
फोटो खींचने के लिए दिया है। Thank you so much, कितने अच्छे हो आप।
हेलो।
कौन सा है ये गाना? हमने तो कभी सुना ही नहीं है ऐसा गाना।
नहीं गाना सुना? अरे बाबा।
દાદા ગીત ગા રહે તેલા જરવા.
તો દાદાએ અમને કેપ આપી છે ફોટા પાડવા માટે કે તમને
હાય હાય. ફોટા પાડવા માટે કે इतने दूर से अब आप आए हो तो ये फोटो
અને અહીંયા મારો મારો હાલ.
मारो मारो, मेरी फोटो खींच, मेरे अकेले की फोटो खींच, अकेले की। हेलो गाइस, धीरे धीरे धीरे।
फन पार्क का एडवेंचर है आगे।
ઈમાં ભલે તું તો હાજર કપડા એવા હે ને જીપે એવી, તારે તો મેચ થઈ જાય. હાલ હવે બોલ, હાલ હવે બોલ, હવે બોલ.
હેલો ગાઈસ, અમને લોકોને છે ને શું કરી લીધું છે? ગિરફ્તાર કરી દીધા છે અમને.
100-100 રૂપિયામાં, 100-100 રૂપિયામાં અમને એમ કીધું પહેલા એક્ટિવિટી માટે 1500 રૂપિયા પર પર્સન ના દીધા બધા. પછી એણે કીધું કે અહીંયાથી ખાલી 50 રૂપીસ ચાર્જ દેવો પડશે.
પેમેન્ટ કર દો ભાઈ આપ.
બરાબર. અત્યારે હવે એમ કે છે 100 રૂપિયા કરવાના. કેટલા?
Google Pay, cash, Google Pay. Cash पैसा ही नहीं है सर, कैश।
કેશ અમારી પાસે હે નહીં. પર પર્સન ના બધાને 100-100 રૂપિયા દેવાના.
ન હોય યાર, 50-50 રૂપિયામાં અમારે જુનાગઢમાં ભવનાથ.
ભાઈ કે આમાં એક એસી નથી.
એવું બાલી કે છે કે ભાઈ આમાં એસી નથી.
હે બાલી, તું કે
બહુ ગરમી બાલીને બહુ ગરમી થાય છે ને આમાં એસી નથી.
આમાં ક્યાંથી હોય? ના ભાઈ, તમે જોઈ લ્યો, આ ભાઈ હે ને 100-100 રૂપિયા, અમારે ભાઈ 600 રૂપિયા લૂંટા.
यहीं पे रहेगा भाई साहब।
ભાઈ, મને ડ્રાઇવિંગ લાઇસન્સ આપવાના છે.
આ ભાઈ મને ડ્રાઇવિંગ લાયસન્સ આપવાના છે 7-8 લાખ રૂપિયામાં, કે તમે મને 8 લાખ આપી દો, હું તમને ડ્રાઇવિંગ લાયસન્સ આપી દઉં અને ગાડી આપી દઉં.
એટલે અમે એમ કીધું કે મકાવ લે ગાડી.
હા, એટલે આવ.
હા, પૂરું. એટલે આપણે તો આપણે ઉપર
એ ભાઈ ગાડીમાં છે ને બહુ લોદા આવે છે. મને ટ્રેનમાં એકચ્યુઅલીમાં બહુ લોદા લાગતા હતા યાર.
રોદા?
લોદા આવતો તો ઈ કે ટ્રેનમાં કેટલા લોદા આવતા હતા? નહોતા આવતા? પ્લેનમાં નહોતા આવતા ને? ટ્રેનમાં.
હાલો, ઉતરો ઉતરો, હાલો.
યાર, આ 600 રૂપિયા બહુ મોંઘા.
જાય છે ગાડી.
10 10 ના 50 50 લે છે અહીંયા.
50 ના 50 100 100 રૂપિયા લઈએ.
100 100 રૂપિયા લે છે અહીંયા, 10 10 રૂપિયાના. હાલો,
અમારે 10 10 રૂપિયામાં કાળવાથી અમે 10 રૂપિયાથી ભવનાથ.
કાળવાનો રસ્તો ને બેન, આ હિમાચલ પ્રદેશનો રસ્તો જરાક જોવો તો ખરી તમે.
100 રૂપિયા પર્સન દીઠ 100 રૂપિયા. 1500 તો ઓલરેડી અમે દઈ દીધા છે પહેલા જ. બહુ અમારી પાસે પૈસા લીધા છે, બહુ અમને લૂંટે છે આ લોકો શિમલાવાળા.
અમને નહીં.
અમને નહીં, અમને આપણે શિમલામાં છે ને આવું ચાલુ કરી દેવાનું છે ટૂંક સમયમાં.
આ છે તો ખરી આપણા ગુજરાત વાળા.
પાછા આવે ને જ્યારે આપણે મળીએ.
આ છે તો ખરી વિઝન ટ્રાવેલ વાળા, એ તો છે. પછી શું છે? શું કે બાલી?
ફૂલ ઠંડુ ઠંડુ છે.
અત્યારે ફોટો બોટો શૂટ કરવા જાય છે નોર્થન હિમાલય એડવેન્ચરમાં, વે ટુ સ્નો કિંગડમ કુફરી. ઠંડી નથી કઈ એટલી બધી, થોડી થોડી જ છે.
ઠંડી તો છે, આપણે લાગતી નથી, પણ કઈ તો સ્નો છે.
એ જ વાત છે, સ્નો છે છતાં પણ નથી લાગતી. આપણે ઠંડી ત્યાં એવી પડે છે. ભલે હવે એમ ના કહેતી કે મારે ઘરે લઈ જવું છું. એક તો હચવા તો હે નહીં, એ તો આડી કહે કે ભાઈ આને લઈ જવાય. બાલી આ સાઈડ રે, વાવ વાવ કરતી કરતી ખસકી જાય તું.
50-50 રૂપિયા નીચે જવાના.
નીચે જવાના.
50 100 50 100 કરીને તો આમ તો પૂરા થઈ જાય બે.
યાર, કેટલું મસ્ત વ્યૂ આવે હે યાર.
હા યાર.
યાર યાર, ક્યા કરું મેં? ફોન કરી દેજો, હું મને પ્રમોશન નથી કરતી, ફોન ના કરતા, આ લોકો લૂંટી લે છે. શું કે છે, લૂંટે હે બહુ?
હા યાર.
બહુ લૂંટે.